ક્યાં વિસ્તાર માં છે વિવેકાનંદ સોસાયટી વિવેકાનંદ સોસાયટી કોણ છે પીઆઈ કોણ છે પીઆઈ રાણા સાહેબ છે નંબર નંબર છે પોલીસ ની નહીં એનો નંબર નહીં હોય મારી પાસે પોલીસ સ્ટેશન નો પોલીસ સ્ટેશન માં એ બોર્ડ માં લખેલો છે એ છે મોકલો તો મને હા એ જે રાણા સાહેબ ને હું મેળો નથી બીટ જમાદાર હતો ને એ અરજીત લખતો તો હા રાણા સાહેબ ને પીઆઈ ને મેળો નથી બીટ જમાદાર હતો ને જે એ અરજીત લખતો તો એ ફરિયાદ નતો લેતો

એ એને એવું સમજાવે છે કે આમાં ખાલી અરજીત થાય બીજું કઈ ના થાય તો એને એ સમજવા કરો અને ફરિયાદ લેવા ની જતી હોય એ કરો બેન એ ભાઈ ને આની પેલા માથા કૂટ થયેલી છે અને એને ફરિયાદ કરેલી છે છતાં પાછો આજે એને જાતિ પ્રત્યે અડધું કિરણ ગાળું બધું દીધી છે એ ભાઈ ને ફરિયાદ દેવા આવ્યા છે પણ કોઈ ફરિયાદ લેતું નથી

અહિયાં તો મને પોલીસ સ્ટેશન અંદર બોલાવ્યો તો મને કે નિવેદન લઈજો મને બીજી ઓલી જે જમાદાર ની ઓફિસ માં બોલાવીને મને હું કીધું કે હું આ એક કામ પતાવી દઉં ને પાછું અત્યારે મને હરકો જવાબ નથી તમને મને જે પેલા મેં ઓલું સો નંબર બનાવે બોલાવી લીધી ને મેં જે રાત્રે મેં ઓલી અરજી આપી હતી ને લખેલી

હા એ તે દિવસે રાતે તો બીટ જમાદાર નતા એટલે જે અહીંયા પીએસઓ માં હોય ને એને અમે રજૂઆત કરી હતી ને મને કે અત્યારે તમે આ લખાવી દે ને કાલે કે તમને બીટ જમાદાર બોલાવશે ને પછી એ ફરિયાદ દાખલ કરશે એ કે એવું મને કહેવામાં આવ્યું હતું ને એકસો એકસો બાર માં સો નંબર આવી હતી ને એમાં મને રાતે લાવ્યા હતા અહીંયા ઓહો હા ખમો પાછો ફોન કરું હા તું ના પૂછતી હમ નમસ્તે બેન હું વસંત રાવડા બોલું છું અમરેલી થી આપને ત્યાં ઓલા જગદીશભાઈ વાઘેલા કરીને છે એનો નંબર હાલો જી સત્તાણું સત્યાવીસ સત્તાણું સત્યાવીસ

પછી જગદીશ વાઘેલા ને બોલ્યા પછી અંદર મને બોલે મને કે આ ભાઈ નું નિવેદન લઈ લો નિવેદન લેવા ગયા ને તો એ લોકો મને ઓલી જૂની અરજીમાં એની રીતના લખી નહીં મારે એટલું એટલું મારું લખાણ જ નથી મારું જેટલું છે એ હું બોલું ને એ લખી લ્યો તો પછી ન લખ્યું મને કે હું આવું પછી ઓલા ચેમ્બર માં ગયા પછી પાછા આવ્યા ને પછી મને કઈ કે નઈ કે તમે એ કે મને કઈ ને તમારી કે અમે પેલા જૂની બધી તપાસ કરી લેશું સીસીટીવી કેમેરા નું બધું જોઈ લેશું બધું પુરાવા ભેગા કરી ને પછી કે તમને પાછા તમારી એફઆઈઆર દાખલ કરશું એ કે નાના કઈ વાંધો નહીં સવર મન નાખું છું હા બરોબર પછી જોઈશું કેમ ફરિયાદ નથી થતી હા હા હા